સુરતના જાહેર રસ્તા પર હદ વટાવતા દ્રશ્યો જોવા મળ્યા છે. રસ્તા પરથી પસાર થતી એમ્બ્યુલન્સમાં પ્રેમી પંખીડાઓ ભાન ભૂલ્યા હોય તે રીતે જોવા મળ્યા હતા. બંધ રૂમમાં સર્જાતા દ્રશ્યો રસ્તા પર દોડતી એમ્બ્યુલન્સમાં જોવા મળ્યા હતા, જેનો સ્થાનિકોએ વિડીયો બનાવી લેતા સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ વિડીયોનું G24 ન્યૂઝની ટીમ પુષ્ટિ કરતું નથી. સુરતના અડાજણના નામે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો સરદાર બ્રિજ પરથી પસાર થતી ખાનગી એમ્બ્યુલન્સનો છે, જેનો નંબર GJ 5 BZ 9328માં છે, જેમાં બે પ્રેમી પંખીડા કામ સુખ માણવા તત્પર હોય એ રીતના દ્રશ્યો જોવા મળ્યા છે. એમ્બ્યુલન્સના પારદર્શક કાચમાંથી પ્રેમી પંખીડાને અંગત પળોનો વિડીયો રસ્તા પરથી પસાર થતા જાગૃત નાગરિકે કેમેરામાં કેદ કરી લીધો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોને G24 ન્યૂઝની ટીમ પુષ્ટિ કરતું નથી, પરંતુ જે રીતના દ્રશ્યો વિડીયોમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તેને લઈને સોશિયલ મીડિયામાં ભારે કોમેન્ટ થઈ રહી છે. કોઈ કહી રહ્યું છે કે આ તો હદ થઈ ગઈ, એમ્બ્યુલન્સનો દુરુપયોગ થઈ રહ્યું છે, તો કોઈએ કહ્યું આ તો હરતી ફરતી હોય હોટલ હોય એવું એમ્બ્યુલન્સ બની ગઈ છે. સસેટા સાથે અઝહર કુરેશી.